સાબરકાંઠા જિલ્લામાં uttrayan પર્વની ધામધૂમ રીતે ઉજવણી કરવામાં આવી. div daman દાદરા નગર હવેલી અને lakshdweep ના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ માદરે વતન આવીને મિત્રો સાથે uttrayan પર્વની ઉમંગ અને ઉત્સવ સાથે ઉજવણી કરી હતી. આ ઉપરાંત ઉજવણી સમયે himmatnagar ના ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યએ સાથે મળીને ઉત્તરાયણનો આનંદ માણ્યો.
makarsankranti ના આ પાવન પર્વે સર્વેને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. જે પ્રકારે પતંગની ઊંચાઈ મેળવવા માટે આપણે જે પ્રકારે મહેનત કરીએ છીએ, પુરુષાર્થ કરીએ છીએ અને આનંદ પણ મેળવીએ છીએ, એ જ પ્રકારે દેશ નવી ઊંચાઈઓ સર કરી રહ્યો છે. આદરણીય પ્રધાનમંત્રીશ્રીના કુશળ નેતૃત્વમાં આત્મનિર્ભર હોય, સ્વાવલંબન હોય, વોકલ ફોર લોકલની વાત હોય, તમામ ક્ષેત્રે દેશ નવી ઊંચાઈઓ સર કરી રહ્યો છે. આર્થિક ક્ષેત્રે પણ નવી ઊંચાઈઓ સિદ્ધ કરવાની દિશામાં જઈ રહ્યું છે.